હિન્દુ યુવા મહિલા સંગઠન અને દેવલીલા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નવચેતન અંધજન મંડળ સંચાલિત કન્યાકુંજની 55થી વધારે દિવ્યાંગ દિકરીઓને લેક વ્યૂ હોટલના કે.ડી.રીસોટના સ્વીમિંગ પુલમાં મોજ મસ્તી સાથે મજા માણી ખૂબ ખુશ થઈ ગઈ હતી. હિન્દુ સંગઠન પ્રમુખ મીનાબેન વેકરિયા અને સ્વિમિંગના કોચ મિતેશભાઈ સોનીના સહયોગથી દીકરીઓને દાબેલી અને આઈસ્ક્રીમનો નાસ્તો કરાવવામાં આવ્યો હતો. દીકરીઓ માટે નિઃશુલ્ક વ્યવસ્થા કરી આપવા બદલ દેવલીલા ચેરિટેબલ ટ્રસ્ટ અને નવચેતન અંધજન મંડળ દ્વારા લેકવ્યુના સતીશભાઈ દેવશી ધોળુ, ધર્મેશભાઈ સોલંકી અને મીનાબેન વેકરિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. દીકરીઓને ખિલખિલાટ હસતી મસ્તી કરતી જોઈને રિસોર્ટ ઓનર અને સહયોગી ભાઈઓએ પણ ખૂબ ખુશ થઈ ગયા હતા. સમગ્ર આયોજન વંદના ભાવસાર, મીનાબેન વેકરિયા અને રીમાબેન ભાટિયાએ સંભાળ્યું હતું. રિપોર્ટર નમ્રતાબેન ચોપડા.